કડીથી સમાચાર મળી રહ્યા છે કે કડીમાં જમીનના રીસર્વેને લઈને ખેડૂતો ભૂખ હડતાલ પર ઉતર્યા છે. કડીના જયદેવપુરામાં બત્રીસ જેટલા ખેડૂતો જમીનની રીસર્વેને કારણે ભૂખ હડતાલ પર ઉતર્યા છે. જમીન રીસર્વેની કામગીરીને લઈને બે હજાર સત્તરથી ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જ્યારે અનેક વખત રજૂઆત કરવા છતાં ડીઆઈએલઆર વિભાગ અધિકારીઓ, કડી મામલતદાર, પ્રાંત અધિકારી કે સરકારી તંત્ર ટચમાં મર્જ થવાનું નામ નથી લેતા, ત્યારે ન્યાયની માંગણી સાથે અડતાલીસ કલાકની ભૂખ હડતાળ પર બેઠેલા ખેડૂતોની મુલાકાત લેવા કોઈ તંત્ર તસદી નથી લઈ રહ્યું.
મારું નામ પટેલ રમેશભાઈ ચતુરભાઈ.
આ હડતાલ કરવા પાછળનું કારણ શું છે?
હડતાલ કરવા પાછળનું અમારી જમીન જે આ લોકોના ખાતા બધા આઘા પાછા જમીનમાં ટ્રાન્સફર થઈ, રીસર્વેમાં બધી આ મોટી મોટી ભૂલ રીસર્વેવાળાની છે, એના હિસાબે બધાની જમીનો આગી પાછી થઈ ગઈ છે. મેઇન મુદ્દો એ છે.
કેટલા વાગ્યા જમીન છે
એટલે આ ગામની હશે લગભગ પાંચસો વીઘા જમીન.
અને કેટલા ખેડૂતો આજે હડતાલ પર બેઠા છો?
ખેડૂતમાં તો હડતાલ ઉપર હું એક જ બેઠો હું, બીજા બધા હે ને સપોર્ટમાં છે.
બત્રીસ જણ સપોર્ટમાં છે.
કોઈ જગ્યાએ રજૂઆત કરી ખરા?
અમે તો લગભગ દરેક જગ્યાએ જો પહેલી તો કરી મેં મામલતદારને કરી, કલેક્ટરને કરી, ધારાસભ્યને કરી, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, કિસાન સંઘ,
એલઆરમાં ડીએલઆર.
ડીએલઆરમાં, ડીએસપી, પોલીસ સ્ટેશન.
તો શું જવાબ મળ્યો? તો શું જવાબ મળ્યો તમને?
હજી કોઈ જવાબ મળ્યો નથી. ત્યાં ડીએલઆરમાંથી હમણાં જવાબ આવ્યો હતો રાતે, એમ કે કાલે અમે નવ વાગે સાડા નવ આવીએ છીએ, પણ હજી સુધી દસ વાગ્યા પણ આવ્યા નથી હજી.
ફોન ઉપર વાત થઈ હતી.
તો આ હડતાલ કે કેટલા દિવસ ચાલશે?
એનું કંઈ નક્કી નહીં, એનું જ્યાં સુધી ચુકાદો ના હોય ત્યાં સુધી
ચુકાદો આવે ત્યાં સુધી.
કદાચ તમારી માંગ પૂરી ના થાય તો તમે આગળ શું કરશો?
તો અમે આ ચાલુ રાખશું.